ભુજ ફાયર વિભાગ પાસે મળેલ માહિતી અનુસાર કચ્છ જિલ્લાના દસ તાલુકામાંથી માત્ર બે તાલુકાઓ ભુજ અને અંજારમાં ફટાકડા વેચાણ માટે ફાયર સેફ્ટી માટે અભિપ્રાયો માંગવામાં આવ્યા છે. ભુજ શહેરના દસ કાયમી ફટાકડા લાયસન્સ ધારકો માટે ફાયર સેફ્ટીનું અભિપ્રાય માંગવામાં આવ્યું છે, જેમાંથી સરાફ બજારની ચાર કાયમી ફટાકડા ધારકોને નેગેટિવ અભિપ્રાય આપવામાં આવ્યો છે. તો બીજી તરફ કચ્છ જિલ્લામાં બે તાલુકા ભુજ અને અંજાર તાલુકામાંથી હંગામી ફટાકડા વેચાણ માટે વીસથી વધુ અભિપ્રાય માંગવામાં આવ્યા છે, જેમાંથી ભુજની દાંડા બજારમાં આવેલ એક હંગામી ફટાકડા ધારકને નેગેટિવ અભિપ્રાય આપવામાં આવ્યો છે. ભુજ અને અંજાર ગાંધીધામ સિવાય અન્ય તાલુકાઓમાં ફટાકડા વેચાણ માટે કોઈ ફાયર મંજૂરી લેવામાં આવી નથી. કચ્છ જિલ્લામાં દિવાળીનો તહેવાર આવ્યાની સાથે ઠેકઠેકાણે બેફામ ફટાકડાના સ્ટોલ ધમધમી ઉઠ્યા છે. એકને ખોડ અને બીજા ગોળની નીતિથી સરકારના નિયમો મુજબ ફટાકડાઓનું વેચાણ કરતા વેપારીઓમાં નારાજગી ફેલાઈ છે. કચ્છ જિલ્લામાં નિયમોને નેવે મૂકી વેચાતા ગેરકાયદેસર ફટાકડાના લીધે ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. ફટાકડા વેચાણ માટે ઘણી બાબતોની મંજૂરી લેવી પડતી હોય છે, જેમાંથી ફાયર વિભાગની ફાયર સેફ્ટી માટેનું અભિપ્રાય લેવાનું હોય છે, પરંતુ તેમ છતાં કચ્છના ઘણા ફટાકડા વેપારીઓ કોઈ પ્રકારની મંજૂરી લેતા નથી. વહીવટી તંત્રના અધિકારીઓની મીઠી નજર હેઠળ કચ્છભરમાં ઠેકઠેકાણે ફટાકડાઓનું વેચાણ થઈ રહ્યું છે. ભ્રષ્ટ અધિકારીઓના પાપે દીપાવલીનું પર્વ માતમમાં ન ફેરવાય તેના માટે કચ્છ વહીવટી તંત્ર દ્વારા શું પગલાં લેવાય છે તે જોવાનું રહ્યું.
અત્યારે આપણી સાથે છે સામાજિક કાર્યકર ભરતભાઈ સંઘવી અને ખાસ કરીને જે બા ફટાકડાનો સ્ટોલ ફૂંકવામાં આવ્યા છે ભુજમાં, જેમ શાક માર્કેટની બહાર જઈએ આપણે લારીઓ ઊભી હોય શાકની, એ રીતે બધી જગ્યાએ ફટાકડાનો સ્ટોલ છે. જો અનિચ્છનીય બનાવ બનશે તો ભુજના પ્રાંત સાહેબ જવાબદારી લેશે? જ્યારે પણ મળવા જઈને હોતા જ નથી, ત્યાં ક્યારે પણ ઓફિસમાં હોતા નથી, ફોન કરીએ તો ફોન ઉપાડતા નથી અને આ બધા જીવતા બોમ્બ લારીઓમાં ભરી અને રોડ ઉપર વેચાય છે. એટલે ક્યારે પણ બ્લાસ્ટ થશે, કાંઈ પણ બનાવ બન્યો તો કોની જવાબદારી? ભરતભાઈ, આ જે રીતે ફટાકડાના સ્ટોલ શાક માર્કેટ જેમ વેચવામાં આવે છે રોડ ઉપર.
હા, બિલકુલ. જે થોડાક સમય પહેલાં જ મામલતદારશ્રીએ મિટિંગ બોલાવેલી હતી. પોલીસ ડિપાર્ટમેન્ટ બધાને સાથે રાખીને મિટિંગનું આયોજન કર્યું હતું અને જેટલા પણ સ્ટોલને મંજૂરી મળે છે એ ભુજની બારે કરવા માટે આયોજન કરેલું છે. છતાં પણ આજે ભુજ શહેરની અંદર ચારે તરફ શાક બકાલાની જેમ ફટાકડાના સ્ટોલ લાગી રહ્યા છે કોઈ જાતની સેફ્ટી વગર. અને મામલતદારશ્રીએ સેફ્ટી બાબતમાં ઘણી બધી વાતો કરી હતી, તો આનો અમલ કોણ કરાવશે? પોલીસ ખાતું શું કરી રહ્યું છે? શું આ મામલતદારની જાણ બહાર બધું થઈ રહ્યું છે? હું આપની ચેનલના માધ્યમ દ્વારા મામલતદારશ્રીને વિનંતી કરું કે સાહેબ, તમે જવાબદારોને લઈ અને ભુજ શહેરની મુલાકાત લો. કોઈ પણ બનાવ બનશે તો કચ્છ કલેક્ટર બદનામ થશે, તો કચ્છ કલેક્ટરને કોણ બદનામ કરી રહ્યું છે? કોણ ગુજરાત સરકારને બદનામ કરી રહ્યું છે? ચારે બાજુ ફટાકડા ફોડી અને દિવાળી મનાવી રહ્યા છે પૈસા લઈને. આ બાબતમાં જે તે જવાબદાર અધિકારીઓ પર પગલાં લેવામાં આવે અને તાત્કાલિક આ બંધ કરો. અને આની અંદર કોઈને પણ અકસ્માત થશે તો મોતના જવાબદાર તમે બધા રહેશો, એવી હું કચ્છ જિલ્લા મોદી વિકાસ મિશન તરફથી તમને ચેતવણી આપું છું.
ખાસ કરીને ભરતભાઈ, જે ફટાકડાના સ્ટોલ હોય છે જે તેને એક ચોક્કસ જગ્યાએ મૂકવામાં આવતા હોય છે અને ફાયર બ્રિગેડ છે, રેતી છે, સેફ્ટીના સાધનો છે, એનઓસી છે. તો આ રોડ ઉપર જેટલી લારીઓમાં, દુકાનોમાં અને એક બજારમાં પણ મોટા મોટા ગોડાઉન છે, ભુજની બજારોમાં મોટા ગોડાઉન છે, જો એમાં બ્લાસ્ટ થશે તો કેટલા માણસોનું મૃત્યુ થઈ શકે. જે રીતે રાજકોટમાં કાંડ થયું ત્યારે બધા સરકાર જાગી, બધા દોડતા થઈ ગયા.
નહીં, બિલકુલ
તો શું ભુજમાં આવા ગોદામમાં બ્લાસ્ટ થશે? ભુજમાં ક્યાંય ને શોર્ટ સર્કિટ થશે ને બ્લાસ્ટ થયું, માણસોનું મૃત્યુ થશે, જવાબદારી કોની?
બિલકુલ આપની વાત સાચી છે. હું આપની ચેનલના માધ્યમ ધારાસભ્યશ્રીને વિનંતી કરું કે સાહેબ, આપ ભુજ વિધાનસભાના આપ ધારાસભ્ય છો, આ જ્યાં જ્યાં આવા અનલીગલી કામ ચાલુ છે એ તાત્કાલિક બંધ કરવામાં આવે અને તાત્કાલિક તમે આની મિટિંગ કરો. અને જે નિયમ છે, સરકારના નિયમ તો બધા રાખેલા છે, તમારે રેસિડેન્ટ ઝોનમાં ફટાકડા વેચી જ ન શકાય, એ બિલ્ડિંગથી દૂર હોય. જ્યાં ફટાકડા વેચો તો બીજા સ્ટોલ વચ્ચે પંદર મીટરનું અંતર હોય, પાણીના ડ્રમ રાખેલા હોય, રેતી રાખેલી હોય, બસો ચારસો પાંચસો લીટરના પાણીનું તમારે સ્ટોરેજ હોવું જોઈએ અને ફાયરના એનઓસી લેવી જોઈએ. આ બધું મને તો હું કંઈ નથી લાગતું કોઈ મળતું હોય. જેમ વર્ષોથી હાલ્યું આવે છે એમ પૈસાના વ્યવહારમાં આ બધું થતું હોય એવું લાગી રહ્યું છે. મામલતદાર સાહેબે બહુ સ્ટ્રિક્ટ વાત કરી હતી, છતાં પણ એનો અમલ નથી થતો, તો નીચેનો સ્ટાફ શું કરે છે? પોલીસ ડિપાર્ટમેન્ટની જવાબદારી આવે છે? જો જવાબદારી આવતી તો પોલીસ ડિપાર્ટમેન્ટ શું કરી રહ્યા છે? આ એક સમજવાનો વિષય છે ને ભુજ શહેરની જનતાને કોઈ બનાવ બનવા માટે, સરકારને બદનામ કરવા માટેની કોઈ ચાલ નથી ને, એવી હું કચ્છ કલેક્ટરને પણ વિનંતી કરું કે સાહેબ, તમે એક ખાસ વિઝિટ લ્યો અને બધા અધિકારીને તાત્કાલિક તમે મોકલાવો કે આ શું થઈ રહ્યું છે ભુજ શહેરની અંદર, કે વાહન આજે મોટી ગાડી નથી જતી ત્યાં તમે ફાયર ફાઇટરનું સાધન ક્યાંથી પહોંચશે જો અકસ્માત બનશે તો?
પણ
એ એક ચિંતાનો વિષય છે.
ખાસ કરીને જે રીતે ભરતભાઈ વાત કરી, કલેક્ટરશ્રીને બદનામ કરવામાં નથી આવતા ને કે આવા રીતે ખોલીને કાંઈ દુર્ઘટના બને તો દોષનો ટોપલો કોના ઉપર આવે? અધિકારી ઉપર આવે. પણ આ ભુજના ચીફ ઓફિસર છે અને હાલના પ્રાંત, તો એમને દેખાતું નથી? એક એક રેકડીઓની ફરિયાદ આવતી હોય તો હટાવવા માટે આખી ટીમ મૂકી દે છે. તો પાંચસો સ્ટોલ ફટાકડાના બનેલા છે, તો શા માટે પ્રાંત અધિકારી નથી દેખાતા? ચીફ ઓફિસર જે ચાર્જમાં એને નથી દેખાતા? મામલતદારશ્રી નથી દેખાતા? કેમ કે દોષનો ટોપલો માત્ર સરકાર ઉપર જ મૂકવાનો છે?
તમારા કર્મચારીઓ હપ્તાખોર છે એવું લોકો કહી રહ્યા છે. તેના કારણે આ શાક માર્કેટની જેમ આ બધા ફટાકડાના સ્ટોલ થઈ રહ્યા છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ બનશે તો સંપૂર્ણ જવાબદાર પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર અને મામલતદારશ્રી હશે, આવું લોકો કહી રહ્યા છે.